Amreli જિલ્લાથી સમાચાર સામે આવ્યા છે. જાફરાબાદ પોસ્ટલ બેલેટમાં વહેલી સવારથી જ વરસાદ વરસ્યો છે. જાફરાબાદ શહેર ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. જાફરાબાદમાં ગાજવીજ સાથે પવન ફૂંકાતા વરસાદ શરૂ થયો છે. જાફરાબાદ, બાબરકોટ, મિતિયાવાડ, વારાઈ સ્વરૂપ સહિત વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. અમરેલી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. વરસાદના કારણે સમગ્ર પંથકમાં ઠંડક પસરી છે. અમરેલી જિલ્લાથી સમાચાર સામે આવ્યા છે. જાફરાબાદ પોસ્ટલ બેલેટમાં વહેલી સવારથી જ વરસાદ વરસ્યો છે. જાફરાબાદ શહેર ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. જાફરાબાદમાં ગાજવીજ સાથે પવન ફૂંકાતા વરસાદ શરૂ થયો છે. જાફરાબાદ, બાબરકોટ, મિતિયાવાડ, વારાઈ સ્વરૂપ સહિત વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. અમરેલી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. વરસાદના કારણે સમગ્ર પંથકમાં ઠંડક પસરી છે. મહેશ બારૈયાનો report, Amreli.
Subscribe now and press the bell icon.